ભારતના ચૂંટણી પંચ દ્વારા લોકસભા સામાન્ય ચૂંટણી 2024ની જાહેરાતથી ચૂંટણી પ્રક્રિયા સાથે ચૂંટણી સંદર્ભે પ્રચાર પ્રસાર અને લોકજાગૃતિથી સ્વીપ મતદાન જાગૃતિ કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે. જ્યારે જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર શ્વેતા તિવેટિયાની રાહબરી હેઠળ નર્મદા જિલ્લામાં મતદાન જાગૃતિ અંગે ઠેર ઠેર વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. જે અંતર્ગત એકતાનગર ખાતે રેવાના તીરે સરદારના સાનિધ્યમાં સ્વીપ કાર્યક્રમના ભાગરૂપે SOUના સીઈઓ ઉદિત અગ્રવાલે આગેવાની હેઠળ હાલોલથી SOU સુધી નર્મદા મેઇન કેનાલના કિનારે કિનારે સાયકલ યાત્રા યોજાઈ હતી. ઇન્ડિયન સાયકલ ક્લબ મહેસાણાના ડોક્ટર અને 8 જેટલા સાયકલ વીર સવારી માટે આ યાત્રામાં જોડાતા 20 જેટલા સાયકલ સવારો દ્વારા હાલોલથી SOU સુધી અંદાજે 100 કિમીનું અંતર કાપે છે. આ અંતર કાપીને કેનાલના ઝીરો પોઈન્ટથી આરોગ્યવન Statue of Unity bus stop સુધીની એકતાનગરની શાનદાર સવારી પરત આવી પહોંચતા જિલ્લા વહીવટીતંત્ર દ્વારા ઉષ્માભેર સ્વાગત સત્કાર કરવામાં આવ્યું હતું. સાયકલ સવારોને લીંબુ પાણી, ચોકલેટ, ફ્રૂટ અને સુખડી આપવામાં આવીને આ પ્રસંગે સૌ ઉપસ્થિત અધિકારીઓ દ્વારા અને સાયકલ વીરો દ્વારા "હું અવશ્ય મતદાન કરીશ" કેમ્પેન અંગે સિગ્નેચર કરી હતી, સાથે સેલ્ફી ખેંચાવી હતી. દીપક જગતાપ, રાજપીપળા.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.